વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીની પ્રેરક ઉપસ્થિતિમાં આજે ભારત પાકિસ્તાન બોર્ડર પર આવેલ નડાબેટ ખાતે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ હસ્તકની સો નવીન બસોનો ચૌદમો લોકાર્પણ સમારોહ યોજાયો હતો. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના વરદ હસ્તે દેશના ઇતિહાસમાં પ્રથમવાર સીમાવર્તી વિસ્તારમાંથી એક સાથે સો નવીન બસોને ફ્લેગ ઓફ કરી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. અધ્યક્ષ તેમજ ગૃહમંત્રીએ આગેવાનો સાથે બસમાં બેસી નડાબેટથી સુઈગામ સુધી મુસાફરી કરી હતી. આ નવીન બસ સેવાના પ્રારંભથી રાજ્યના વીસ હજાર નાગરિકોની સુવિધામાં વધારો થશે તેમજ રાજ્યની પરિવહન સેવા વધુ સુદૃઢ અને સુવિધાયુક્ત બનશે. રાજ્યમાં જાહેર પરિવહનની સેવા અને સુવિધામાં સતત વધારો થાય એ માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. સલામત સવારી એસટી અમારી આધુનિક સુવિધાથી સજ્જ બની રહી છે. રાજ્યમાં છેવાડાના માનવીઓ સુધી એસટીની સુવિધા સરળતાથી પહોંચી શકે એ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ચૌદ મહિનામાં ચૌદ લોકાર્પણ કાર્યક્રમ દ્વારા એક હજાર સાતસો પચીસ નવીન બસો નાગરિકોની સુવિધા માટે શરૂ કરવામાં આવી છે. ત્યારે આજે સીમાવર્તી નડાબેટથી શરૂ થયેલ નવીન સો બસોની સુવિધા આ વિસ્તારના અંતરિયાળ ગામોની કનેક્ટિવિટી સાથે નાગરિકોની પરિવહન સુવિધામાં વધારો કરશે. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ નવીન બસોનું લોકાર્પણ કરતા જણાવ્યું કે મેં મારા જીવનમાં આવું દ્રશ્ય ક્યારેય જોયું નથી. ભારત પાકિસ્તાન સીમા બોર્ડર પરથી એક સાથે સો નવીન બસોનું લોકાર્પણ એ અલૌકિક ઘટના છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને આપણા જિલ્લા માટે વિશેષ લાગણી હોવાથી આજે નડાબેટ આખા દેશનું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. વિકાસની વાત આવે ત્યારે પ્રધાનમંત્રીએ હંમેશા બનાસકાંઠા જિલ્લાને યાદ કર્યો છે, તેને પ્રાધાન્ય આપ્યું છે. તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ બનાસકાંઠા જિલ્લાના વિકાસ માટે ચિંતિત અને પ્રતિબદ્ધ છે. અધ્યક્ષે વડાપ્રધાન અને મુખ્યમંત્રીનો બનાસવાસીઓ વતી આભાર માન્યો હતો. સલામત સવારી એસટી અમારી આજે વધુ સુવિધાયુક્ત બની છે. એસટી સ્ટોપ આજે એરપોર્ટ જેવા બન્યા છે. સમગ્ર એસટી તંત્રમાં બદલાવ આવ્યો છે, જેના લીધે ખોટ કરતું એસટી તંત્ર આજે નફો કરતું થયું છે. આ પ્રસંગે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ સીમાવર્તી ગામોના લોકોને નવીન બસોની સુવિધાના અભિનંદન આપતા જણાવ્યું કે દેશના ઇતિહાસમાં આવું પ્રથમવાર બન્યું છે કે ભારત પાકિસ્તાન સીમા પર એક સાથે સો નવી બસોના લોકાર્પણનો અવસર બન્યો હોય. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને બનાસકાંઠા જિલ્લા માટે લાગણી છે, જેના લીધે જિલ્લાના સરહદી અંતરિયાળને છેવાડાના ગામો સુધી એસટીની સુવિધા પહોંચી છે. રાજ્યમાં દરરોજ સત્યાવીસ લાખ યાત્રિકો એક સ્થળેથી બીજા સ્થળે પહોંચવા એસટીની બસની સુવિધાનો ઉપયોગ કરે છે. આગામી સમયમાં આ સેવામાં વધારો થશે અને રોજના ત્રીસ લાખ યાત્રિકો સુધી આ સેવા પહોંચવાની છે.
ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ લોકોને બસમાં સ્વચ્છતા રાખવાની અપીલ સાથે જણાવ્યું કે આ બસોને સરકારી બસો નહીં પણ તમારું પોતાનું સાધન માની તેને સ્વચ્છ રાખજો. આ બસોથી આગળ વિસ્તારમાં પર્યટન ઉદ્યોગને વેગ મળશે, વેપાર ધંધા અને રોજગાર વધશે, તેમજ જિલ્લાનું પરિવહન માળખું સુદૃઢ બનશે, જેનાથી નાગરિકોની સુવિધામાં વધારો થશે. આ પ્રસંગે સાંસદ પરબતભાઈ પટેલ, રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી, કડીના ધારાસભ્ય કરશનભાઈ સોલંકી, જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ, જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, એસટી નિગમના કર્મચારીઓ સહિતના અધિકારીઓ અને મોટી સંખ્યામાં સરહદી વિસ્તારના લોકો ઉપસ્થિત રહ્યા હતા.